આંબલીવાડી પોળમાં એકવાર શાસ્ત્રીજી મહારાજ સૂતા હતા, તે એકદમ બેઠા થઈ ગયા અને પોતાની સેવામાં સાથે રહેતા પ્રભાશંકર પંડ્યાને કહે, જોગી મહારાજ બહુ મોટા પુરુષ છે, હું ન હોઉં ત્યારે તેમનો યોગ રાખજે, એમ કહીને પાછા સૂઈ ગયા. સને 1948ના ફૂલદોલમાં આવેલા પૂર્વ આફ્રિકાના હરિભક્તોને ગોંડલમાં રાખી યોગીજી મહારાજે ખૂબ હેતથી સંભાળ રાખી પંચતીર્થી કરાવી. એ સમાચાર શાસ્ત્રીજી મહારાજને મળ્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલી ઉઠ્યા હતા, જોગી મહારાજને જે કામ સોંપીએ તેમાં અમને પૂરો સંતોષ થાય, પછી એમાં જરાય ચિંતા જ ન હોય. સારંગપુરમાં શાસ્ત્રીજી મહારાજે માંદગી ગ્રહણ કરી ત્યારે ભગવા ભાવનગરથી કુબેરભાઈ તેઓની તબિયત જોવા આવ્યા. સ્વામીની નાદુરસ્ત તબિયત જોઈને ચિંતા વ્યક્ત કરતા કહે, તમે એક તરફ મંદવાડ ગ્રહણ કરો છો અને બીજી બાજુ ગઢડાના શિખરબદ્ધ મંદિર માટે જગ્યા લેવાની વાત કરો છો, તો તમારે ગઢપુર મંદિર કરવું હોય તો તેના માટે અડીખમ જબરા મહંત નીમજો, એટલે તે મંદિરને પૂરું કરવાની જવાબદારી તેમની રહે. ત્યારે શાસ્ત્રીજી મહારાજે પોતાના ખભે જે ચાદર હતી તે લઈ બાજુમાં બેઠેલા યોગીજી મહારાજને ઓઢાડીને કહ્યું, આ ગઢડાનું મંદિર કરશે. જોગી મહારાજ ગઢપુરના મહંત, જોડી માંગીને અમે જેમ મંદિરો કર્યા છે તેમ તેઓ ગઢપુરનું મંદિર પૂરું કરશે, એમ કહીને ભેટી પડ્યા. સને 1945માં સ્વામીશ્રીનો 80મો જન્મ જયંતિ મહોત્સવ બોચાસણમાં ભવ્યતાથી ઉજવાયો ત્યારે 23 વર્ષ વટાવીને માત્ર 24 વર્ષમાં પ્રવેશ કરતા નવયુવાન સંત નારાયણ સ્વરૂપદાસજીને તેમણે સંસ્થાની વહીવટી કમિટીમાં મૂક્યા. ત્યારે કોઈને ખ્યાલ નહોતો કે સંસ્થાને એક સમર્થ ભાવિ સુકાનીની આ ઘડતર યુનિવર્સિટીમાં છેલ્લી પઢાઈ ચાલુ થઈ છે. શાસ્ત્રીજી મહારાજે 85 વર્ષ પૂર્ણ કર્યા અને તેમણે 86મું વર્ષ ચાલી રહ્યું હતું ત્યાં સુધીમાં ભઠ્ઠીમાં પકાવીને એક સમર્થ સુકાની પકાવી લીધા હતા.